હલો,
જી હેમાંગ હેમાંગભાઈ શું કહેશો, કેમ આમંત્રણને ઠુકરાવી દીધું?
જો સૌથી પ્રથમ દીક્ષિતભાઈ, પહેલા તો કોંગ્રેસના નેતાઓ કોઈ પણ ભાગતા નથી. હું કનેક્ટેડ જ હતો, તમે મારી જોડે કનેક્ટેડ નહોતા. મેં તમારી વાત પૂરી સાંભળી છે, યજ્ઞેશભાઈની વાત પણ સાંભળી છે.
જી બિલકુલ બિલકુલ હેમાંગભાઈ,
યજ્ઞેશભાઈ અત્યારે ડિસ્કનેક્ટ થઈ ગયા છે, તો તમે એમ કહેશો કે યજ્ઞેશભાઈ ભાગી રહ્યા છે? યજ્ઞેશભાઈ જવાબ આપવા તૈયાર. ભાજપ કોંગ્રેસના નેતા આવ્યા એટલે ભાજપના નેતા ભાગી ગયા, તમે એમ કહેશો? તમે મને પહેલા એમ કહો,
બિલકુલ હેમાંગભાઈ, તમે તમે એ જવાબ આપો કે આમંત્રણ આમંત્રણને ઠુકરાવી કેમ દીધું?
તમે મને તમે શા માટે એવું કહો છો કે કોંગ્રેસના નેતા જવાબ આપવા તૈયાર નથી અને ભાગી ગયા?
હેમાંગભાઈ, ઘણા સમયથી અમારા
યજ્ઞેશભાઈ અત્યારે નથી કનેક્ટ થયેલા, ટેકનિકલ કોઈ પ્રોબ્લેમથી યજ્ઞેશભાઈ કનેક્ટ નથી થયા, તો આપણે એમ સમજીએ કે ભાગી ગયા છે, જવાબ આપવા તૈયાર નથી, ભાગી રહ્યા છે?
હેમાંગભાઈ જવાબ આપો, સવાલ લેવાનો જવાબ લેવાનો ક્યારની વાત ચાલુ હતી?
દીક્ષિતભાઈ,
આપણે મુદ્દા પર આવીએ હવે, કેમ રામ મંદિરનું આમંત્રણનો અસ્વીકાર કેમ કર્યો હેમાંગભાઈ?
દીક્ષિતભાઈ તમારા સિવાય અન્ય બધી જ ચેનલો, દીક્ષિતભાઈ મુદ્દા ઉપર આવતા પહેલા તમને મારે કહી દેવાનું છે કે એક પણ વખત તમારી ચેનલમાંથી ફોન ઉપાડ્યો હોય અને જવાબ ના આપ્યો હોય કોંગ્રેસના પ્રવક્તા, એવું બનાવો. તમે કોન્ટેક્ટ ના કરી શકો, અન્ય ચેનલો કોન્ટેક્ટ કરતી હોય, અન્ય ચેનલનો ફોનો ચાલુ હોય તો કઈ રીતે આપી શકીએ?
હવે કોન્ટેક્ટ હેમાંગભાઈ, હવે કોન્ટેક્ટ થઈ ગયો, આપણે મુદ્દા પર આવીએ.
આપે પહેલા એક ગુજરાત ફર્સ્ટ એક નહીં, મુદ્દાની વાત પહેલા એ છે કે તમે કોંગ્રેસ ઉપર આરોપ ના મૂકો.
હવે આપણે જે મુદ્દાની વાત કરીએ છીએ એ મુદ્દા પર આવીએ કે શા માટે આમંત્રણ છે? વાત રામ ભગવાનની થઈ રહી છે, વાત આમંત્રણની થઈ રહી છે, શા માટે તમે મુદ્દો ભટકવાના પ્રયત્ન કરી રહ્યા છો?
ગુજરાત ફર્સ્ટ એક જવાબદાર, ગુજરાત ફર્સ્ટ દીક્ષિતભાઈ, દીક્ષિતભાઈ
મુદ્દો રામ મંદિરને લઈને છે, મુદ્દો પ્રાણ પ્રતિષ્ઠાનો છે. તમે એ જવાબ આપો કે શા માટે આમંત્રણ છે તેનો અસ્વીકાર કરવામાં આવ્યો?
પહેલા તો આ અસ્વીકાર શબ્દ બોલો, ઠુકરાવાનો શબ્દ ના બોલો. Gujarat First એક બહુ જવાબદાર ટીવી ટીવી મીડિયાનું માધ્યમ છે. હું હવે આપને વાત કરું. સૌ પ્રથમ તમે જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ આપું. ભગવાન રામની અંદર જેમ કરોડો હિન્દુઓને અને કરોડો ભારતીયોને અને વિશ્વભરના લોકોને આસ્થા છે, એટલી જ આસ્થા જ કોંગ્રેસના દરેક જનને છે. હું પણ હિન્દુ છું, મારા ઘેર પણ પૂજા થાય છે, મારા ઘેર પણ તુલસી ક્યારે દીવા થાય છે, મારા ઘેર પણ અમે મંદિરોમાં જઈએ છીએ, પરંતુ અમે અમારી અંગત આસ્થા છે એનો રાજકીય લાભ લેવા નથી માંગતા. અધૂરું મંદિર છે એ બહુ સ્પષ્ટ છે. હિન્દુઓના ચાર વર્તમાન શંકરાચાર્ય, સ્વામી નિશ્ચલાનંદ સરસ્વતીજી, સ્વામી શ્રી ભારતી કૃષ્ણજી, સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદજી અને સ્વામી શ્રી સહજાનંદ મહારાજશ્રી, આ ચારે ચાર શંકરાચાર્યજી જવાના નથી. આ ચારે ચાર શંકરાચાર્યજીએ સ્પષ્ટ કહી દીધું છે કે આ પ્રકારે અધૂરા મંદિરની પ્રતિષ્ઠા હોય એ ના થઈ શકે. યજ્ઞેશભાઈએ જે કીધું તો યજ્ઞેશભાઈને ખબર નથી કે સોમનાથની અંદર મૂર્તિ નથી, ત્યાં લિંગ છે અને લિંગની પ્રતિષ્ઠા થઈ હતી અને આ મૂર્તિની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોય છે.
એટલે સનાતનની વાત આવે ત્યારે કોંગ્રેસ હોય કે કોઈ પણ હોય, તે સનાતન ધર્મને માનવો જોઈએ. અને સનાતન ધર્મના સર્વોચ્ચ શંકરાચાર્યજી પણ આ પ્રકારના આવા પ્રકારના ભારતીય જનતા પાર્ટીને આરએસએસના કાર્યક્રમમાં જવાની ચોખ્ખી ના પાડી દીધેલી છે. મારે તમને એ જ જણાવવું છે કે જ્યારે એમણે ચોખ્ખી ના પાડી હોય, સનાતન ધર્મના ચારે ચાર શંકરાચાર્યજીએ, અમારા પ્રમુખે તો એમ કહ્યું છે કે રામ મંદિરમાં કોંગ્રેસના કાર્યકરની આસ્થા હોય એ દરેકે દરેક કાર્યકર રામ મંદિરમાં જઈ શકે છે. એકવીસમી તારીખે તમે અત્યારે યુપી અને બિહારમાં જુઓ મોટા મોટા, અને ભાઈ તમે મને એક પણ તમારા એક બીજા સંવાદદાતા કિશનભાઈનો મને વારંવાર ફોન આવે છે, આપના દ્વારા એમને પણ જણાવી દો અત્યારે કે હું તમારી જોડે ફોનોમાં છું, બાકી કોઈ જગ્યાએ એવું ના કહી દે કે કોંગ્રેસના પ્રવક્તા અમારો સંપર્ક નથી કરતા. હવે વાત કરવાની આવી, મારે ફરીથી એક વખત કહું છું કે ભારતીય જનતા પાર્ટીનો આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ માત્ર ને માત્ર વોટ લેવાનો કાર્યક્રમ છે. અમારા પ્રમુખશ્રીએ સ્પષ્ટ સ્પષ્ટ કીધું છે મલ્લિકાર્જુન ખડગેજીએ કે રામ મંદિરમાં જેની પણ આસ્થા હોય ત્યાં જઈ શકે છે. એકવીસમી તારીખે તમે અત્યારે યુપી ને બિહારમાં રામ મંદિરના વધામણાના બેનરો કોંગ્રેસ દ્વારા લાગેલા છે.
હેમાંગભાઈ, એકવીસમીએ જાવું તો બાવીસમીએ કેમ નહીં?
એકવીસમી તારીખે લાખો કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં જવાના છે.
એકવીસમીએ જાવું તો બાવીસમીએ કેમ નહીં? શ્રદ્ધાનો વિષય તો તમામ લોકોનો છે.
એટલે તમે જે તારીખ આપો, મીડિયા જે તારીખ આપે અને ભાજપ જે તારીખ આપે એ તારીખે જ અમારે જવાનું. અમારે તો જ્યારે પણ રામ મંદિર તો રામ ભગવાન અમારા હૃદયમાં છે અને અમારે જ્યારે જવું હોય ત્યારે જઈશું. અમને આ ભારતના બંધારણની અંદર રાઈટ આપેલો છે કે અમે ગમે ત્યારે જઈ શકીએ છીએ.
બિલકુલ હેમાંગભાઈ, યજ્ઞેશભાઈ પણ જોડાયેલા છે. યજ્ઞેશભાઈ પણ જોડાયેલા છે.
અમારે નરેન્દ્ર મોદી અમારે નરેન્દ્ર મોદીના સ્વાગત માટે નથી જવાનું, નરેન્દ્ર મોદીની આરતી કરવા માટે નથી જવાનું.
યજ્ઞેશભાઈ શું કહેશો?
અમારે અમારા ભગવાન માન્ય અમારા આરાધ્ય દેવ ભગવાન રામની પૂજા માટે જવાનું છે.
યજ્ઞેશભાઈ શું કહેશો?
એક હલકી કક્ષાની રાજનીતિ જેને કહી શકાય કે રામના નામે જ્યારે આજે વિરોધ કરી અને એવું બતાવવામાં આવી રહ્યું છે કે અમે સનાતન ધર્મીઓ છીએ અને પાછો વિરોધ કરવાનો, એટલે બે બાજુની બે ધારીની રાજનીતિ રમી રહ્યા છે. બીજું કે એમણે વાત કરી કે સોમનાથ મંદિરમાં શિવલિંગ હતું, મારે એમણે એ પણ કહેવું કે જ્યારે આરાસુરીમાં અંબાનું પણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ, પુનઃ મંદિરમાં જ્યારે બિરાજ્યા ત્યારે પણ માત્ર ગર્ભગૃહ તૈયાર હતું અને ત્યારે પણ માતાજીના યંત્રને પુનઃ બિરાજવામાં આવ્યું હતું. અને બીજું, આ રામ મંદિરની જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે, પ્રાણ પ્રતિષ્ઠા, આ પણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા છે. રામ મંદિર ત્યાં હતું જ, રામ મંદિરના અવશેષો પણ મળ્યા છે. એટલે જ આદરણીય સુપ્રીમ કોર્ટે જે નિર્ણય કર્યો એ કે રામ મંદિરની ત્યાં ત્યાં જ સ્થાપના કરવી ને રામ મંદિર ત્યાં રામલલ્લાને ત્યાં જ બિરાજવા, એ સુપ્રીમ કોર્ટનો નિર્ણય હતો. એટલે એના મતલબ કે આ પુનઃ આ પણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. એટલે એ પણ અડધું જે ગર્ભગૃહ તૈયાર હતું અંબાજી માતાનું, ત્યાં પણ પ્રતિષ્ઠા થઈ હતી. એટલે હેમાંગભાઈ પોતે બધું જ જાણે છે, એવું છે કે હેમાંગભાઈ જાણતા નથી, એ વિદ્વાન છે, બ્રાહ્મણ છે, બધી જ ખબર છે. પરંતુ એમને શું છે કે કોંગ્રેસના આંચળ ઓઢેલા છે, એટલે કોંગ્રેસના જ્યારે વિરોધ કરી ત્યારે એમને વિરોધ કરવો પડે, સ્વાભાવિક છે, એટલે એમની વાતનું ખોટું પણ નથી લગાડતો. બાકી એ એ પણ સનાતન ધર્મી છે, સનાતન ધર્મમાં એ પણ સારું જ્ઞાન ધરાવે છે. બીજું કે અંબાજીનું પણ મંદિરનું નિર્માણ કાર્ય હજી તો ચાલુ છે, હજી પૂર્ણ હજી નથી થયું. સોમનાથ મંદિરે જયારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી ત્યારે જવાહરલાલ નહેરુજી ત્યાં હાજર હતા. જો એવું હતું તો જવાહરલાલ નહેરુએ ત્યાં નતું જવું જોઈતું, અને જવાહરલાલ નહેરુ હાજર હતા અને પ્રાણ પ્રતિષ્ઠા કરી એ પછી સોમનાથ મંદિરનું બાંધકામ બે હજાર ત્રણમાં પૂરું થયું, બરોબર.
હેમાંગ,
એટલે આ બધા, હા, તમારે નથી જવું તો તમે ના પાડી દો, પણ આવા રાજકીય કારણો ખોટા આપવાના કે અડધું મંદિર છે, આ મંદિર છે. તમે અને કીધું, મારે તો એવું કેવું છે હેમાંગભાઈને કે હેમાંગભાઈ જેવા વિદ્વાનો એમને સમજાવવા જોઈએ એમના નેતાઓને કે આવા કારણો ના આપો, માત્ર એવા કારણ આપો કે આપણી હાર આપણે ભાળી ગયા છીએ અને પ્રજા હવે રામના નામે કદાચ મત આપણને નહીં આપે, એટલા માટે આપણે વિરોધ કરીએ તો જે બાકી બચેલા કુચેલા જે ધર્મો છે એ ધર્મોનો આપણે મત મેળવી શકીએ, એના માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે, એવું સ્વાભાવિક દેખાય.
બિલકુલ બિલકુલ. હેમાંગભાઈ, યજ્ઞેશભાઈ એવું કહે છે કે વિરોધ કરવો એ મજબૂરી બની ગઈ છે. હેમાંગભાઈ પણ ખુશ નથી. હેમાંગભાઈ, સ્ટેન્ડથી ખુશ છો તમે, તમારા હાઈકમાન્ડના સ્ટેન્ડથી? જી હેમાંગભાઈ.
हम किसी प्रकार का परामर्श या मार्ग गया
આપ આપ જરા મને મને લાગે છે કે યજ્ઞેશભાઈને આપણે સનાતન ધર્મના સર્વોચ્ચ એવા શંકરાચાર્યજી શું બોલી રહ્યા છે એ સંભળાવી દઈએ એટલે ખ્યાલ આવી જશે.
मार्गदर्शन लिया नहीं गया।
शंकराचार्य जी, आज आपने कहा है कि राम मंदिर का न्योता तो आया लेकिन आप नहीं जाएंगे, क्या वजह है?
इस समय हमारा कार्यक्रम वहां जाने का नहीं है।
हम तो आपको भी दिया गया।
हाँ, निमंत्रण दिया गया कि आप एक व्यक्ति को साथ लेकर आ सकते हैं, निमंत्रण यही आया है।
सतनाम में सनातन धर्म सभा के कार्यक्रम में जगन्नाथपुरी।
અહીંયા શંકરાચાર્યજી સ્પષ્ટ કહી રહ્યા છે કે આ વિધિ વિધાન મુજબ કાર્યક્રમ થઈ રહ્યો નથી. આ રાજકીય કાર્યક્રમ નરેન્દ્ર મોદી ત્યાં મૂર્તિને સ્પર્શ કરવાના છે ને અમારે બહાર જોડીને નરેન્દ્ર મોદીને હાથ જોડવાના હોય તો આવા કાર્યક્રમમાં અમે જવા નથી માંગતા. જ્યારે સનાતન ધર્મના સર્વોચ્ચ એવા શંકરાચાર્યજી એક નહીં પણ ચારે ચાર શંકરાચાર્યજી ત્યારે ત્યાં ના જવાના હોય ત્યારે મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ વ્યક્તિ અમને રામ પ્રેમી કે રામના ભક્ત હોવાનું કે ન હોવાનું સર્ટિફિકેટ ના આપે. રામ ભગવાન અમારા હૃદયમાં છે.
અને અમે તો કહીએ છીએ કે તમે રામ ભક્ત છો, પણ તમારી મજબૂરી છે એટલે તમે તમે રામ ભક્ત જ છો.
યજ્ઞેશભાઈ, અમે અમે પણ રામ ભક્ત છીએ જ યજ્ઞેશભાઈ, અને અમે રામ મંદિરે જઈશું. અને આપને જરા મારે એ પણ કહેવું છે કે આ કોંગ્રેસના ધારાસભ્યોથી લઈને મારા જેવા નાના નાના કાર્યકર્તાએ પણ આ રામ મંદિર નિર્માણની અંદર યથાશક્તિ એક ખિસકોલી યોગદાન આપે એવું આર્થિક યોગદાન પણ આપવાનો પ્રયત્ન કરેલો છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. ખૂબ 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 આભાર આપને પણ, ખૂબ ખૂબ આભાર આપનો. આપ આ જ વાત આપ સોનિયા ગાંધીને, રાહુલ ગાંધીને, ખડગે સમજાવજો, બરોબર.
જી દીક્ષિતભાઈ, આપણે કઈ બીજું પૂછવાનું બાકી છે?
હેમાંગભાઈ, મારો એક સવાલ, યજ્ઞેશભાઈ વારંવાર એવું કીધું કે હેમાંગભાઈ જેવા અને કોંગ્રેસના નેતાઓ માટે, પ્રદેશના નેતાઓ માટે મજબૂરી છે, બાકી હાઈકમાન્ડના સ્ટેન્ડથી હેમાંગભાઈ પણ ખુશ નથી. તો તમને એવું લાગે છે કે ક્યાંક આસ્થા માટે બાવીસ તારીખ અયોધ્યા જવું જરૂરી હતું, કારણ કે દેશ અને દુનિયાના સનાતનીઓની આસ્થા છે?
બિલકુલ, મારે તો જો જવાનું મને આમંત્રણ આવે તો હું સો ટકા જઉં. મને એમણે મને મને આ મારા પ્રમુખ શ્રી ખડગેજીએ કીધેલું છે કે કોઈ પણ કાર્યકર્તા જઈ શકે છે, કોઈ પણ દિવસે જઈ શકે છે.
તો બાવીસ તારીખે કેમ નહીં?
અને
તમારું હાઈકમાન્ડ બાવીસ તારીખે કેમ નથી જતું તો અયોધ્યા?
અમારા અમારા હાઈકમાન્ડે એટલું જ કીધેલું છે કે આ જે છે એ ભાજપ અને આરએસએસ નો પ્રાયોજિત કાર્યક્રમ છે, માટે અમે નહીં જઈએ. ભગવાન રામની આસ્થા છે, અમે બાવીસમીએ નહીં, અમે ગમે ત્યારે જઈ શકીએ છીએ.
પણ ભગવાન થોડા, હેમાંગભાઈ, ભગવાન કોઈ પક્ષના થોડા છે, આરએસએસ ના, ભાજપના. ભગવાન રામ તો તમારા ના મારા બધા સનાતનીઓના છે, કોઈ એક વ્યક્તિના, એક પાર્ટીના થોડા છે.
બિલકુલ, એટલે જ ભગવાન એટલે જ દીક્ષિતભાઈ, ભગવાન રામ દરેક પાર્ટ દરેક સનાતનીઓના છે. એના માટે જ ઓગણીસો પંચ્યાસીમાં રાજીવ ગાંધીએ રામાયણ સિરિયલ જે છે એને દેશવાસીઓને બતાવવા માટેની મંજૂરી આપેલી હતી. ભગવાન રામ બધાના છે, એના માટે જ ઓગણીસો છ્યાસી ની અંદર રામ મંદિરના કોંગ્રેસે અને રાજીવ ગાંધીજીએ દરવાજા ખોલાવ્યા હતા. ભગવાન રામ બધાના છે ને અમારા છે, મારા છે, તમારા છે, એટલા માટે જ ઓગણીસો નેવ્યાસી ની અંદર રામ મંદિરનો શિલાન્યાસ છે એ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. રામ મંદિર અમારો આસ્થાનો વિષય છે, પરંતુ આ આસ્થાના વિષયની અંદર કોઈ રાજકારણ આવતું હોય તો એ રાજકારણને પણ અમે નહીં ચલાવી લઈએ, તે અહીંયા સ્પષ્ટ સંદેશો આપવા માંગીએ છીએ.